આપણે હિતેશ તારો એક વિડીયો પણ જોઈ લઈએ, અપની બોટલ અપના ગ્લાસ, જેનાથી તું પ્રખ્યાત થયો. આ પ્રકારના જે વિડીયો તારા ચાલ્યા અને પછી કોઈ દિવસ એવું થયું કે તું બોટલ સાથે પકડાઈ ગયો હોય અને પોલીસે વિડીયો જોયો અને કીધું કે ભાઈ આને જવા દો એમ?
ના, એવું બોર્ડર ઉપર થયું હતું કે મને એમ કે ચલો એકાદ બે બોટલ એવી સરસ મજાની હતી કે એનાથી વિડીયો બનાવીએ તો લોકોના, કારણ કે અહીંયા તો ગુજરાતમાં શું મળે છે હવે, જે જાણતા હશે ને જે પીતા હશે એ લોકો માટે તો આ બહુ નવી વસ્તુ નથી, પણ એ હજુ આ બોલું છું એ પહેલાં મનમાં ત્રણ ચાર જવાબ એમના મગજમાં હશે કે એમડી મળે, આરએસ મળે, આરસી મળે, બ્લેન્ડર મળે, બસ. પણ એક એવી મોંઘી બોટલ હોય કે જે અહીંયા ન મળતી હોય અથવા તો એવી કોઈક આમ એટ્રેક્ટિવ હોય કે જેની અંદર આપણે પછી મની પ્લાન્ટ રાખી શકીએ, એવી બોટલ એક લઈને આવતો હતો, કારણ મને ગિફ્ટ મળી હતી. હવે ગિફ્ટ મળેલી વસ્તુ તરત ખાલી કરી નાખવી, ધીરે ધીરે એનો આસ્વાદ લઈએ તો, એટલે હું લઈને આવતો હતો અને બે બોટલ હતી. એમણે મારી ગાડી રોકી શામળાજી ચેકપોસ્ટ પાસે, અને 5-7 હતા.
ક્યાં આગળ?
નવાઈ લાગશે, મેં ખાલી હું પાછળ બેઠેલો હતો. ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં હું થોડોક તો કાયદાનો એ રીતના હું ડ્રાઈવર રાખું છું. ડ્રિંક એન્ડ ડ્રાઈવ હતું નહીં એટલે ટેન્શન નહોતું, એટલે હું સીધો નીચે ઉતર્યો. નીચે ઉતર્યો એમાં સેલ્ફીઓ વધી ગઈ, મારી ગાડી ચેક ના થઈ, એટલે તરત જ ઓળખ્યા.
એટલે તાર
અત્યારે પણ કોઈ પણ જગ્યાએ જઈએ તો બિંદાસ એ લોકોને જાણે છે, બધું જ છે. હવે તમે પીસીઆર વાનમાં દારૂ પકડાય, દારૂનું પેલું બુલડોઝર જાય અને એમાંથી દારૂ સેમ્પલ તરીકે આખી ગાડીમાં કોન્સ્ટેબલ મૂકી દે.
હમ
પોલીસ કમિશનર કચેરી સામે 3-4 જણા બાઇક ઉપર દારૂ પીવે, કોન્સ્ટેબલના ઘરમાંથી પેટીઓ મળે, તો શું એક શામળાજી ચેકપોસ્ટ ઉપર કોઈ નહીં પીતું હોય?
હમ
તો કોક તો મારો સાથીદાર હોય ને, કે આપણા સાથીદારને આપણે કઈ રીતે પકડી શકીએ? એના બી ઈશ્વર હોય ને, કોક દરેકના દિલમાં તો ઈશ્વર છે ને, કે હું ખોટું કરી રહ્યું છું તો સાહેબ કોઈ દારૂવાળો નહીં પકડાય. હું તો તમને કહું ને કે જો પોલીસના મનમાં એક ઈશ્વરની ભાવના થાય કે હું જે નથી કરતો કે હું જે કરું છું એ વ્યક્તિનું નથી પકડવો, તો સાહેબ કોઈ દારૂવાળો નહીં પકડાય.
પણ તું જે રીતના કરે છે કામ, દારૂબંધી હટાવવી જોઈએ અને એના વિડીયો બનાવે છે, તો ગુજરાતના બુટલેગરો તારો સંપર્ક કરે છે કે નહીં?
ગુજરાતના બુટલેગરો સંપર્ક શું, રાજસ્થાનના બુટલેગર નહીં, રાજસ્થાનના ઠેકાવાળા મને બોલાવતા હોય તો અહીંના બુટલેગર તો બિંદાસ બિચારા કહે છે. મારા મેસેન્જરો વાંચો તો તમને એટલા અસંખ્ય મેસેજ પર છે કે કાકા અમારા ફાર્મ ઉપર આવો, કાકા અમારી સાથે છે. મને 1 લાખ ફોલોવર્સ થયા હતા ત્યારે મેં એક નાની સરખી પાર્ટી રાખેલી અહીંયા, પણ લોકોએ મને ગિફ્ટ બી આપી, તો ઘરે જઈને ગિફ્ટ ખોલી તો બધી બાટલી સિવાયની કોઈ ગિફ્ટ જ નહોતી.
કોઈ પણ ગિફ્ટ બાટલી સિવાયની હતી જ નહીં. મારામાં કે આવું કદરૂપું રીતનું પેકિંગ છે, પણ એ લોકોએ ડરતા ડરતા બિચારાએ આપ્યું હતું, તો એ સાથેની એ જ વસ્તુઓ હતી. અને આપણને એ રીતે ઓળખે છે તો એ રીતે આપે, એમાં એમનો પણ કંઈ વાંક નથી. મને ગમે બી ખરું. એક હમણાં ડ્રામાનો શો હતો એક જગ્યાએ રાજકોટ બાજુ, ગુજરાતમાં જ. મેં એવું લખ્યું કે ભાઈ હું આવી રહ્યો છું આ જગ્યાએ, તો મારા હજુ પહોંચતા પહેલાં હોલ ઉપર 7 બાટલીઓ લઈને લોકો ઊભા હતા કે કાકા તમારે.
હમ હમ
મેં કીધું હું આવી રીતના નાટકના શોમાં છું, હું નથી પીતો ને આવી રીતના હું જાહેરમાં ક્યારેય નથી હોતો. પણ એ લોકોને એક આનંદ છે કે છે કે ભાઈ કાકા અમારા માટે કામ કરી રહ્યા છે, એવું જ એ લોકોને મારા પ્રત્યે એક હવે વિશ્વાસ થયો છે. અને તમે જુઓ મારા વિડીયોની નીચેનો વિડીયો, મારો જે વિડીયો જે ડાઉનલોડ કરીને બીજા પેજ ઉપર મૂકે છે એમાં લખ્યું છે કે આ કાકા દારૂબંધી છોડાવશે જ. ત્યારે મને એમ થાય કે આટલો બધું લોકો પ્રજાને મારા પ્રત્યે એક અહોભાવ થયો છે, તો કંઈ હું આંદોલન કરવાનો કે હું કંઈ મરણ ઉપવાસ પર, કારણ કે આ સરકારનો ભરોસો નહીં, હું મરી બી જાઉં. એટલે આપણને એવો કોઈ જ હરખશોખ નથી કે હું ધરણા બી કરું કે એમના માટે 1 કલાક બી ભૂખ્યો રહું, કારણ કે મારે તો 7, હું ઉપવાસ કરવા જાઉં તો 8 તો વાગવાના જ છે ને રાતે, તો ક્યાંથી ઉપવાસ રહેવાનો? એટલે આપણે એવું કોઈ આંદોલન નથી કરવું, પણ જો શાંત રીતે આ બધા મુદ્દાઓ એમના કાનમાં પડે કે આવી આવી રીતના લોકો પીવે છે. હવે કાલે જ કડીમાં પકડાયું નકલી દારૂ, તો શું જો બન્યો એવો પકડાયો?
નકલી નકલી દારૂ.
એ પહેલાં કેટલા લોકોના પેટમાં જતો રહ્યો છે, તો એના સ્વાસ્થ્યનો નો વિચાર. અને આવી તો કેટલીય ફેક્ટરીઓ છે.
પણ જે ઓફિશિયલ દારૂ મળે છે એ દારૂ પર એવું લખેલું હોય છે કે તબિયત માટે હાનિકારક છે.
તો સિગરેટ ઉપર એ લખ્યું છે,
હમ
પાનના મસાલા ઉપર, મારા ખિસ્સામાં મિરાજ છે એની ઉપર પણ લખેલું છે.
હમ
પણ કોણે બંધ કર્યું? એ સ્વાસ્થ્ય માટે એવો એક વ્યક્તિ લાવો કે સાહેબ હું તમને હજુ હોસ્પિટલમાં લઈ જાઉં, જે મારા 2 મિત્રો સાહેબ ક્યારેય ચાખ્યું નથી, એ 2 મિત્રો કિડનીમાં એક્સપાયર થયા. મારી સાથે ભણનારા, મારી સાથેના અસંખ્ય ફોટા છે એમના, ક્યારેય એમણે ચાખ્યો નહોતો અને એ કિડનીમાં જ એક્સપાયર થયા.
હમ
એટલે આ બધું તો શું છે, જો પીવો ને તમે તો તમારા માટે એક આંગળી થાય. એ પીતો તો ને એટલે ગયો, નહીં પીનાર માટે આંગળી નથી, પણ જ્યારે તમે પીવો છો એટલે માત્ર તમને માથું ચડશે ને, ઓછું પીતા હોય તો વોમિટ થાય, ઓછું પીતા હોય તો પગ દુખે, ઓછું પીતા હોય તો ના ઊંઘ આવે, ઓછું પીતા હોય, આપણામાં એક જ વાંક નીકળશે કે પીવા છે એટલે આ થાય છે.
હમ
તમે એક્સિડન્ટ બી તમે વગર પીધે કર્યો છે, પીધું હતું, તમને બીજો સવાલ પહેલો નહીં થાય.
હમ.
અત્યારે બી હું તમને કહું છું કે તમે સરકારમાં બી જોવા જાઓ કે ગમે ત્યાં જોવા જાઓ, સૌથી પહેલાં તમારું ટેસ્ટિંગ એના માટે જ થાય છે કે પીધો તો બસ. એટલો મોટો ગુનો બતાવી દીધો છે સાહેબ કે કદાચ આપણા ગુજરાતમાં તો બળાત્કારના કોઈ નિયમો કરે એ કોઈ ગુનાઓ છે જ નહીં. દારૂ એટલે બહુ મોટો ગુનો.